ઝઘડિયા દીવાન ધનજીશાના અમારા પીટી ટીચર એવા પંકજ સાહેબને પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ કે ઇલેક્શનના પ્રચાર માટે અને ઇલેક્શનના કામો માટે જે રીતની એમને તત્પરતા બતાવી છે સ્કૂલના સ્ટાફે, એ સરાહનીય છે. અને સ્કૂલની બાળાઓ દ્વારા આવનાર જે ગ્રામ પંચાયતના જે ઇલેક્શનો છે, ઇલેક્શનો અંતર્ગત આ એક મત એ અધિકાર, એક મશીન અને એની સાથે સાથે આપણો જે અધિકાર છે એ અધિકાર દર્શાવતું એક ચિત્ર, એક દ્રશ્ય જે આપણને આ વિડીયોમાં જોવા મળે છે. એક એક કરીને આપણે બાળાઓના નામ પણ પૂછીએ, કયા ધોરણમાં ભણે છે અને કઈ સ્કૂલમાં. બેટા, શું નામ તમારું?
દિવ્યા વસાવા.
દિવ્યા વસાવા, કઈ સ્કૂલમાં?
ડીડીએચએસ.
ડીડીએચએસમાં, વેરી ગુડ. તારું બેટા?
પટેલ પ્રિયા.
પટેલ પ્રિયા, કઈ સ્કૂલમાં?
ડીડીએચએસ.
ડીડીએચએસ. તમારું?
વસાવા રેણુકા, ડીડીએચએસ.
ડીડીએચએસ. તારું બેટા?
કુમાવત મંજુ, ડીડીએચએસ.
તારું બેટા?
વસાવા.
સરસ. આ તમે લોકો જે બનાવી રહ્યા છો આ શું છે એ ખ્યાલ છે? હે, શું છે?
મતદાન દિવસ. મતદાન. આવતીકાલે મતદાન દિવસ છે ને, તો એના વિશે.
Very good. લોકોને શું અપીલ કરવા માંગો? તમે બાળકો છો, મતલબ આપણા દેશનું આવનાર ભવિષ્ય. તો હમણાં તો તમે પરિસ્થિતિ બધા જોઈ જ રહ્યા છો કે શું પરિસ્થિતિ છે દેશની ને રસ્તાની. તમે લોકોને શું અપીલ કરવા માંગો? કેવા જનપ્રતિનિધિ ચૂંટી લાવે કોઈ કે?
મતદાન આપે એના માટે.
તમામ લોકો મતદાન આપે, 18 વર્ષની ઉપરના. અને સરકાર પાસેથી શું આશા કરો? આપણે જે પરિસ્થિતિ છે એ તમને ખ્યાલ છે. તમે આ લોકતંત્રનો પર્વ એવા ઇલેક્શન માટે જે આ ચિત્ર, આ જે ડ્રોઈંગ બનાવી રહ્યા છો, રંગોળી, તો એ રંગોળી માટે અને લોકોને એક સારો મેસેજ જો તમારે આપવો હોય એક વિદ્યાર્થી તરીકે, કે તમારી કોઈક એવી રજૂઆત હોય સરકાર પાસે, તો એવો કંઈક બે શબ્દ કોઈ કહેવા માંગશે?
બોલો ને, કઈ વાંધો નહીં. મતદાન,
કંઈ નહીં, કંઈ નહીં, બી ફ્રેન્ક બેટા.
બરોબર, મતદાન સાચા માણસને ચૂંટાવવા જોઈએ.
યોગ્ય યોગ્ય મતદાન આપવું જોઈએ.
યોગ્ય મતદાન. અચ્છા, આપણી ત્યાં કઈ કઈ સમસ્યાઓ મુખ્ય લાગે બેટા? મુખ્ય સમસ્યા કઈ કહેવાય?
ખરાબ રસ્તા, ગંદકી વગેરે.
હા
ખરાબ રસ્તા, ગંદકી. સરસ.
સારા રસ્તા, સારા સ્કૂલો.
હા, એવું મળે, આરોગ્ય મળે, સારી સંસ્થાઓ મળે.
અને સુધારવું જોઈએ ખરાબ રસ્તાઓ.
સુધારવું જોઈએ. Yes, okay. આપણે પંકજ, બરાબર.
જેથી કરીને ગંદકી વધારે જોવા મળે છે, તો સરકારને એટલી અપીલ છે કે ગંદકી.
તો આપણે અમારા સ્કૂલના શિક્ષક જેમની સાથે અમે ભણ્યા એમનું પણ જરાક 2 મિનિટનું ખાલી આપણે પૂછીએ કે આ જે લોકતંત્રનો જે પર્વ છે એ પર્વને લોકોએ કેવા ઉત્સાહથી મનાવવો જોઈએ અને કેવી રીતે મનાવવો જોઈએ. સાહેબ નમસ્કાર, પહેલાં આપનો પરિચયથી.
પંકજ પટેલ, ડીડીઆઈ સ્કૂલ ઝઘડિયા, હું પીઈ ટીચર છું ત્યાં.
હા,
મતદાન વિશેની આપણે વાતો કરીએ તો મતદાન 18 વર્ષથી જેટલા પણ મતદારો છે, વધારેમાં વધારે મતદાન થાય અને ખાસ ઉમેદવારના જતાં સારો ઉમેદવાર કયો છે, કયો ઉમેદવાર કામ કરશે.
વધારે કરશે. યસ,
ખાસ તો આપણી પાસે અત્યારે મુખ્ય તમે કીધું તેમ સમસ્યાઓ ત્રણ છે. ગરીબી છે આપણી મુખ્ય સમસ્યા છે, છોકરીઓના પ્રશ્નો આજે આપણે બની રહ્યા છે એ જોઈએ છીએ, રસ્તાઓ છે, આરોગ્ય છે.
ગરીબી જી
જો આપણે ત્યાં આરોગ્ય, શિક્ષણ એ જો ફ્રી થઈ જાય તો ઘણી બધી સમસ્યાઓ કદાચ મટી જાય.
મટી જાય.
એટલે હું સરકાર તરફથી એવી અપેક્ષા રાખીશ કે આ એનું વધારે ધ્યાન આપે.
જી, જરૂર.
આ આવતીકાલે 25 તારીખ છે, મતદાન દિવસ છે, એ જોઈ લોકો અને મતદાન કરે.
કરે કરે, સરસ. ચાલો, બધાને જય માતાજી, જય હિન્દ. ચાલો સાહેબ, નમસ્કાર. હા ને, જય માતા.